નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના સમાચારમાં વાત કરીશું, નસવાડી નગરમાં જિલ્લા આરોગ્ય શાખા દ્વારા ખાણીપીણીની જગ્યાએ સ્વચ્છતા અંગેની ચકાસણી કરાઈ. જિલ્લા પંચાયત કચેરી, છોટાઉદેપુર આરોગ્ય શાખા દ્વારા નસવાડી નગરમાં હોટેલ, રેસ્ટોરન્ટ, લારી ગલ્લા, આરો પ્લાન્ટ, બરફની ફેક્ટરી તેમજ ઠંડા પીણા, સોડાની લારી તેમજ ફૂડ બનાવવાવાળી જગ્યાએ સેનિટેશન સ્વચ્છતા અંગેની ચકાસણી કરાઈ. આરોગ્ય વિભાગના ટીમ દ્વારા સ્વચ્છતા રાખવા માટેની સૂચના તેમજ સમજ આપવામાં આવી. 2 દિવસ આ ચકાસણી કરવામાં આવશે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
રેડી.
હા, આજે આરોગ્યના ચેકિંગ માટે અમે આવ્યા છે તાલુકા હેલ્થ ઓફિસ નસવાડી ખાતેથી અને સંદર્ભ છે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના આદેશ મુજબ આજે નસવાડી તાલુકામાં પાંચ ટીમો છે અને બધે આરોગ્યના ચેકિંગમાં છે. જે હોટલ હોય, લારી ગલ્લાવાળા હોય, બરફની દુકાનો, આઈસ ફેક્ટરી હોય, કેરીના રસવાળા હોય, મોટી હોટલો હોય, એનું ચેકિંગ કરીએ છીએ. એમાં અમે પીવાના પાણીનું જોઈએ છે, કચરાના નિકાલની વ્યવસ્થા, કેરીનો રસ વેચતા હોય તો એ લોકો ઢાંકીને રાખે છે કે નહીં એ જોઈએ છે. બગડેલા ફળ ફળાદી હોય તેને અમને નિકાલ કરવાની સૂચના આપીએ છીએ એ લોકોને. અને બહારના કોઈ ધંધો કરવા આવ્યા હોય આ રીતને હોટલને એવું, તો તમે પંચાયતથી પરવાનગી લેવી એવી સૂચના પણ આપી છે.